કરી અને એ ને બાપુ પોટલી બાંધી અને માં સુદામાને આપે એમના ધર્મપત્ની અને બગલમાં પોટલી મારીને સુદામા નું મન તો નહોતું જવાનું પણ એને એમ થયું કે ઘરમાં કકળાટ કરો એના કરતા હાલના ને આંટો મારી હું તો કઈ માગવો નથી જો દે તો ઠીક છે નકર જય ભગવાન એ દુબળો દે ઉઘાડા પગ છે હાથમાં લાકડી છે ધોતડી પહેરી છે અને ડગુ મગુ ડગુ મગુ પોરબંદર થી નીકળી અને બાપુ દ્વારકાના પંથે પડ્યો કાક બાપુ વાણીમાં એવું લખે કૃષ્ણ ભગવાનનો વાંઘ આપણે ન ગણાય પણ મને ક્યારેક ક્યારેક વિચાર થાય કે કૃષ્ણ ભગવાનને બે નાનેથી મોટા ભેગા થયા હોય ને ખાસ મિત્ર હોય તો એટલા વર્ષમાં કૃષ્ણ ભગવાન ભગવાનને કોઈકથી ખંભાઈ ન લેવી દો પણ બાબુ હોનાની દ્વારકાનો વૈભવ જેવો હતો એ પૈસામાં બધું ભૂલી ગયો આવ્યા પછી બધું કર્યું ભૂખ ભાંગી નાખી ને એ રોયા ને પગ ધોયા ને બધું કર્યું એ બધા કહે છે ઇતિહાસમાં આપણે રતા નહીં દેધી પણ આ બધું કર્યું પણ પેલા વિચાર્યું નહીં કે સુદામો અમે બે જુદા પડ્યા સુદામો શું કરે છે એની પાસે શું છે શું ધંધો કરે છે મારી બેન શું કરે છોકરા શું કરે પૈસાનો પાવર જ એવો છે હારા હારા ભૂલી જાય છે બાબુ આ મહાપુરુષો ને આપણા મને તો એમ થાય કે આપણી આ ધરતી છે ને કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર ધરતી કાયા જેની કુબડી પરછંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતન ની કાંઠ હે એક દ કિલોમીટર હાલો ને એક ધર્મનો નો વાવટો ફરકતો હોય હરિહર હરિહર ની આકલું પડે અમે ઉજ્જૈન માં ગયા ઉજ્જૈન માં ગયા ને ફરવા ગયા હતા એ મેં ગાઈડ લીધો હતો ગાઈડ બતાવવા તો ઈ કે અહીંયા કાળ ભેરવ નું મંદિર ને આ મા કાલેશ્વર ને આ હરસિદ્ધિ નું મંદિર ને અહીંયા કુંપ નો મેળો ભરાય ને પૂંસડું થાય ઢોકડું થાય અમને બધું દેખાડ્યું મેં કીધું બધું છે પણ હરિહર નથી તો મને કે હરિયર એટલે મેં મફત ખાવા દે ને હરિયર કહેવાય એને બાપુ નક્કી ન થયું શું કામ કોઈને ખવડાવ્યું હોય તો નક્કી થાય ને મને કે મફત ખાવા દે મેં કહું હા તો મને કે કેટલા દિવે તું જીવતા હું હાલ બુકિંગ કરાવી દઉં મેં ગમે એ એકદી જગ્યાએ હાલ તારે મેં કહ્યું જો હિસા થાયને કામ બામ કરવું હોય તો કરજે બાકી તને મફત રોટલા ખવડાવે એ મારી જવાબદારી મને કે કેટલા છોકરા બધું લઈ લે આયેલ તારે આ ગાઈડ બાઈડ ના ધંધા કરવાનું બંધ થઈ જાય તારે મેં કુ મોજ ભગવાનનું નામ લેવું લઈ જાય બાકી બે ટાઈમ રોટલા ચા ખાટલા ગાડલા ફુવાનું એસી પંખા નહીં તારે બાપુ અને આપણને નથી લાગતું બાપુ આપડી આ દેહાણ જગ્યા એવું હે હમણાં મેડા પાડાની વાત કરી સતાધારો તો ખરા બાપુ પાડો તો હાવ નકામું જાનવર નહીં પાડા પીર થઈને જો પૂજાય જાય બાપુ આ મહાપુરુષો પંજા શું આપણે વાત કરીએ ભલા મને એક સાધુ આપણને એક સંતની ભૂમિકા હોય સંત તમને મને બાપુ જોવા મળે ને જો આપણે મોઢામાંથી સીતારામ નો બોલીએ તો શું આપણો અવતાર છે ભલા અમારા ગુરુ મહારાજ તો એવું કહેતા કે કોઈ સાધુ સંત કે ભગવી ચિત્રી તમને હામી મળે અને જો તમે સીતારામ નો બોલીએ કોને તો મરી જાય મરી કે તમને જીવવાનો કોઈ અધિકાર જ નથી તમે વિચાર કરો કેવા બાપુ જાનવરો માથે મહાપુરુષો ના પંજા અડી ગયા છે કે આજે બાપુ એ પંજા ભજન કેવડું સદાધાર શામજી બાપુ નો ઇતિહાસ કુંભ ના મેળામાં અમારા ગુરુ મહારાજ વાત કરતા ને અમારા ગુરુ મહારાજ એ મેળામાં એ વાત કરતા હાચું ખોરું મારો રામ જાણે ભાઈ હાચું હોય તો સ્વીકાર્યો ન હોય તો ડિલેટ મારી દીજો બાકી કોઈ ફોન પણ કરતા કહેવાનો મારો અમારા ગુરુ પાસે સાંભળેલી વાત કારણ કે રામ ને કૃષ્ણ ની બધા ની આપણે સાંભળેલી વાતો છે રામ વન માં ગયા થી બધાય કેસ એટલે કહું છું બાકી રામ વન માં ગયા તાર હું નતો આ માનવું હોય માનવ ન માનવું હોય કઈ નહીં એ અમારા ગુરુ મહારાજ કહેતા એ કે શામજી બાપા જતી કુંભના મેળામાં હતા અને હું એ મેળામાં હતો અને એમને એવો વિચાર થયો દર વર્ષે જાતા હોય છે કદાચ કુંભના મેળામાં જયારે જયારે મેળા ભરાતા હોય ત્યારે બાપુ શામજી બાપુ કદાચ અહીંયા જાતા હોય છે પણ એમને એ વખતે એવો વિચાર આવ્યો કે મારે કુંભના મેળાને બાપુ જમાડવો હશે કેવડો મોટો વિચાર કેવાય તમે વિચાર કરજો એક દુનિયાના નહીં એક રાજ્યના નહીં આખા વિશ્વના વિશ્વના જ્યાં સંતો ભેળા થાય કેડી ઉભરાય એમ ઉભરાય બાપુ કેટલા કેટલા કિલોમીટર તમારે વાહન મૂકવું પડે એમ જેમ તમે હમણાં જ આપણે કુંભનો મેળો થયો તમે જોયું ને જે જીયા હોય એને જોયું હોય અમારા તો બાઇકમાં નહોતું ન જવા દીધા એક કે હું લઈ જઈશ ને એક કે અમારે ભજન માં આવો ઓલો ભજન વાળો અમને ભજન નો કરાય ને ઓલો લઈ જવા વાળો અમને લઈ જાય ન જો બધી કોઈથી રિયા અમારી કઠણાઈ આ ભાઈ વિના કાઈ મળે નહીં એટલે એવા મોટા મોટા સંતો ને બાપુ બોલાવીને કીધું કે ભાઈ મારે કુંભના ના મેળા ને પ્રસાદ કરાવવાની હરિયર કરાવવાની ગણતરી છે બધા સંતો બાપુ બે હતા ને શામજી બાપુ ને કે ભગત પાણીનું નો પતે પાણીનું તમે શું કે વાત કરો છો એ કે ના ના એ તો એ તો એ તો મારો બાપ કરશે મારે કાંઈ કરવાનું નથી મારે તો હું તો એક ખાલી નિમિત છું મારી શું ઓકાત હતી મારી શું હસ્તી હતી એ તો મારો આપો ગીગો એ કંઈ ખવડાવી દેશે મારે કંઈ જરૂર નથી એ કે રહેવા દ્યો શામજી ભગાતા ન થઈ શકે અને આબરૂના ધજાગરા થાય અને તેથી આપણો આ ભારતનો સંત એમ કહેતો હોય એક તો બાપુ સાંભળી લ્યો એક ને બે ટેમ કુંભને જમાડવો છે એ આપણા સામજી બાપુ અને બાપુ કુંભ નો મેળો જમાડ્યો અને એ વિશ્વના સંતો બાપુ કાન પકડી ગયા કે છે કેવડા કેવડા કામ તમે વિચાર કરો અને બાપુ મહાપુરુષો એવી વાત કરતા હોય કે આને ભક્ત ભૂષણ નો હિલકાબ આપવો પડે બાપુ ભક્ત ભૂષણ નો હિલકાબ બાપુ શામજી બાપુ ને મળ્યો અમારા ગુરુ મારા જેવું કહેતા વિચાર કરજો એમ નામ દુનિયા નો યાદ કરે અને એમની પેટીઓ ના અમારી આ કઈ કોથળા નથી આવતા કે અમારા બાપ દાદાના તમે ગાણા ગાવ છો લ્યો દહ મણ દાણા મોકલાવી ના અમારે અહીંયા કઈ આવતું નથી કોઈનું પણ જિંદગી એવી જીવીને ગયા છે ને એટલે બાપુ આ વાતો કરવી પડશે એટલે આ ગાણા ગાવા પડે સવારામ બાબા બાબુ પીપળી એક એક પ્રજાપતિ તમે વિચાર કરજો કુંભાર

સાઠ એસી હો વરસ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો રેખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો થાય હાથમાં કાંઈ છે ને મારા બાપ મોજ કરી લ્યો ને હળવા ફૂલ થઈ જાવ ને હું કામ વજન લઈને ફરો છો કોઈની માથે નાખ્યો નથી તોય બધા લઈ લે બરે મેં વાડી કરીને મેં ટ્રેક્ટર લીધું મેં ઘર કર્યું તો જા તા લેતો જાય ને બીજા વાપરશે અરે કઈ નથી મારા રામ મોજ કરો એક દિલ્હી નો સિકંદર બજાર માં નીકળ્યો પાંચસો ઘોડા નો રસાલો લઈને આમ જાય ફૂટપાથ ઉપર એક ફકીર હું તો ફકીર એક ધોતડી પહેરી છે પાણાનું નું ઓશિકું કર્યું છે પગ ઉપર પગ ચડાવીને બેડી ટેકાવી બાપુ એ ફકીર હું અને સિકંદર આમ જાય ને બાપુ ફકીર ઉપર નજર ગઈ રસાલો ઉભો રાખે ઉભો મારે બોલા ફકીર પાસે જવું છે ફકીર પાસે જઈને સિકંદર કહે છે કે ફકીર માઇક માઇક તને મોજ આવી માઇક તારે તારી મોજ ઉપર મને લહેર આવી ફકીરે આમ નજર ગઈ કે મારે કઈ જોતું નથી જ્યાં જાતા હોય જાઓ

સિકંદર ને બાપુ વાંચો હોય તો લોહી નો નીકળે ઘરે તારી ભલી થાય તારી ઈ કે પણ કાંઈક તો માગી કે હું પણ માગુ હમણે મને ભૂખ લાગી સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું થઈ ગઈ બીજો એક ભાઈ નીકળો જઈને મને બીડી આપી આ બીડી ટેકાવી હવે હા જે બીજી કોઈક બેન નહીં ખાવા આપે કેટલો સંતોષ છે રામ તમે જોવો તો ખરા આપણને છે આ માયલું કઈ આ વાત હા પડ્યું એટલું ભાઈ કે એમ ન થતું મોકો મળે તો લડી લેવું છે એમ સંતોષ જેવી ચીજ નથી આ બાપુ વાત છે કે હું આ દુનિયા છોડીને જાઉં ને ખુદા ના દરબારમાં જઈને કેવું છે કે આવી આવતા જન્મ માં મને આવી મોત દેજે આવી મસ્તી દેજે આવી ફકીરી દેજે અને પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું છે ફકીર કે હું કયો છો એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી ખુદાના દરબારમાં મારે કેવું છે કે ફકીર જઈએ મને મોત દેજે આવી મસ્તી દેજે અને પછી ફકીરે કીધું એ કે તમે કેદી મરો કેદી જાવ ને હેરાન કરવો એના કરતા પા કુતરો બેઠો પા તમે જમાવો રસાલા ને જવાય દેવો અત્યારે મોજ ચાલુ થઈ જાય લ્યો આ પતે એવું છે આપણે કરણ શું લઈ ગયો રાવણ શું ખોઈ ને પૈસા તો હાથ નો મેલ લાવો એક બીડી ઉખાડીને જોડી લઈ આવો ને અરે એમ નથી મારા રામ જીવન છે ને અમૂલ્ય જીવન મળ્યું છે આ જેટલા જેટલા મહાપુરુષો છે જેટલા જેટલા કેવડી બાપુ એ મા બાપ બાપની કમાણી કેવા સંસ્કાર નું સિંચન કર્યું છે આજ આજે બાપુ જગત બાપુ એના પગમાં પડે એની મૂર્તિઓને પૂજે એના દર્શને જાય બાપુ આ કેવડી કમાણી કેવી કેવા એ મા આપણે આ આપણે એવડા મોટા નોકરી કોત ગાય ને પણ અવાર દાંટા કાઢી એને બંધ કરે એવા તો કરવા જોઈએ ને અવાડા બંધવે નહીં કઈ નઈ પણ ખાલી ન કરે એટલું શીખડાવવું પડે ને અરે તમે જોવો તો આપણને એમ થાય કે હારી આ પરજા કરે અમુક અમુક કે એ ભગવાન એકાદો દીકરો દે અમુક અમુક બિચારા એમ રો છે ને અમુક અમુક એમ કે ભગવાન આના કરતા ન હતી તો સારું ત્યાં આપણને એમ થાય કે સુખ છે એ નથી સમજાતું ભગવાનભાઈ બાપુ એવો માગો કે બાપુ નહીં એક દેજે પણ ગોપીચંદ ભરતરી જેવો દીકરો દેજે અને દીકરી દે તો ગંગા સતી પાનભાઈ જેવી દીકરી દેજે જગત માં બાપુ હાથ હાથ પેઢીઓના નામ ઉજળા કરી દે એવી બાપુ દીકરી કે એવા દીકરાની માગણી કરાય કેવાનો મારો અર્થ ઈ છે કે એક સંતો ની ભૂમિ છે એમાં તમારો મારો હાથ અર્ તમે જો રામદેવજી બાપા માં ક્યાં અને આવતા ક્યાં રહ્યા મીરાબાઈ જૈન માં ક્યાં આવતા ક્યાં રહ્યા આ અખિલ બ્રહ્માણ માલિક કૃષ્ણ પરમાત્મા માં ગયા અમે એવા અમે ગોકુળમાં ગયા તા બનેલી હકીકતો અમે ચાર પાંચ ભાઈ ફરવા ગયા એટલે અમે એક એક જગ્યાએ ગયા નથી એક રૂમ હતો કે આમાં કૃષ્ણ ભગવાન ની મૂર્તિ છે એટલે મેં કહ્યું હલો આપણે દર્શન કરીએ અમે અંદર ગયા ને મૂર્તિ નહોતી પણ નાનો હિંડોળો હતો ને એક નાની ભગવાન મૂર્તિ હતી ને એક બાપુ બેઠા હતા અમે ચાર પાંચ ભાઈ બંધ ગયા ને પછી અમને કે બે જાઓ અમે બધા બે ગયા એ કે હો હો રૂપિયા લાવો એટલે મેં કીધું શેના એ કે કાનુડા હિસ્કો નાખવાના એટલે મેં કીધું પણ બાપુ એક કામ કરો ને શું મેં કીધું અમારા હો રૂપિયા બગડે ને કાનુડાની અંદર બગડે ભલે હું તો કાંઈ કરવું નથી ભલે હું તો મને ક્યાં નાસ્તિક લાગો મેં કુ બાપુ નાસ્તિક છે ને તેમાં જ કાનુડો અમારી ભેગો આવતો રહ્યો દ્વારિકા છે અહીંયા કંઈ છે નહીં અમે આટો મારવા આવ્યા છે કાનુડો અમારી ભેગો છે આ તો તમે દુકાનું ખોલીને એના નામ ઉપર રડો છો કઈ છે નઈ બાપુ આખી દુનિયામાં હું તો એમ કહું માને બાપ ને જરૂર હોય તો આપજો બાકી બધી જેમ જેમ સેમ છે દેતા હું દેજો ના નથી પાડતો પણ ઘરે બાપુ હાચવી ને માને બાપ ને હાચવી ને પછી દુનિયામાં વાપરો બાકી નગર બાપુ છે ને ક્યાંય જો આપણે નહીં સડે લખાય છે અમારે ત્યાં દાણા જોવો એટલું બધું હાલ્યું તમે જુઓ ને નગર હું એક તમને દાખલો આપું કે પેલા આપણે પરબ હોય પરબ બાંધતા ને બે ગામ વચ્ચે પરબ હોય એ કોઠીઓ મુકાવે પૈસાવાળો વાળો માણા કોઈ સગુડ વાળો માણા કોઠીઓ મુકાવે ને એમ કે અહીંથી કોઈ માણા તરસ્યો હોય તો પાણી પીવે અત્યારે કોઈક સગવડ વાળો હોય તો એ ફ્રીજ મુકાવે હવે આ માં ફ્રીજ મૂક્યો હોય ગ્લાસ હોય ને લોટા હોય ને હવે એને હાકળે જ બાંધી નાખ્યા હોય બોલો